ગેડા.
થરાદ થરાદ કેમ? હલો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે ઘણા દાડા પછી કોમેડી વિડીયો બંધ કરીને ટાઈમ નહોતો, એના માટે આપણે આજે ગણોને જવાનું છે ગેળા, લાખણી ગેળા. તો હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે. અહીંયા જે આપણે વિડીયો આવે છે કે હનુમાન દાદાનું અહીંયા મંદિર મોટું છે, અહીંયા શ્રદ્ધા રાખો તો મનોકામના પૂરી થાય છે. તો આપણે આજે જવાના છે બાઇક લઈને અહીંયા. તો તમે જોઈ શકો છો, એક આપણે આ છે ભાણેજ જમાઈ અને કાર્ય અમારા ભાઈ છે, અને આપણે એ જ જગ્યા છે જો વિડીયો ઉતારતા હતા એ જ જગ્યા છે. અને અહીં આપણે નીકળવાનું ચાલુ કરવાનું છે હવે. તો હવે ચાલુ કરો, હલો બાઇકની ચાવી. એટલે હવે નીકળી જાય છે અમે ગણો ને. હાલનો ટાઈમ થઈ રહ્યો છે એક વાગ્યો છે, ખાઈ પીને તૈયાર થઈ ગયા છે અને લાખણી જવાનું છે. તો બન્યા રહેજો એન્ડ સુધી, જોવાની મજા આવશે ને સાથે મળીને આપણે હનુમાન દાદાના દર્શન કરવાના. કોમેન્ટમાં હનુમાન દાદા જય લખી નાખજો.
Jay hanuman દાદા.
Jay hanuman દાદા, બજરંગ બલી. અલા હનુમાન દાદા ના બજરંગ બલી આવે. તો આપણે નીકળી ગયા છે મિત્રો. તો હવે તમે જોઈ શકો છો આપણે અહીંયાથી આપણા ગામથી નીકળી ગયા છે મિનિમમ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે રોડ, આપણે સિંગલ પટ્ટી ઉપર આવી ગયા છે હાલમાં ને હવે આપણે સિંગલ પટ્ટીયાથી ચાલુ કરવાનું છે હાલવાનું. તો એન્ડ સુધી બન્યા રહેજો તો જોવાની મજા આવશે બ્લોગ. તો આપણે ચાલો હવે ચાલુ કરો છો. તો હવે હું મોબાઈલ લઈ લઉં છું મારા હાથમાં અને આપણે નીકળી જાય છે. આપણે આ ડ્રાઈવર છે, તમે જોઈ લેજો અત્યારે હાલમાં.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે આજ ડ્રાઇવિંગ કરવાનું છે, મોજે મોજ રહેવાનું છે.
તો આજે મોજે મોજ છે આ બ્લોગમાં, તો તમે બન્યા રહેજો એન્ડ સુધી.
હા, એ બધી મજા આવે.
હા હા, કેટલો કેટલો બાઈક હેડેરો છે. તો આપણે થઈ ગયા તૈયાર.
બધા તો ચાલી પચાસ ચાલી પચાસ.
તો આપણે હાલમાં સિંગલ પટ્ટી છે, હાઈવેમાં ચડવાની થોડીક વાર છે, એના માટે આપણે હાઈવેમાં ચડવા માટે ગણો ને હજી મિનિમમ પંદરથી વીસ કિલોમીટર સિંગલ પટ્ટીમાં હાલવું પડશે. તો હાલ આપણે ડુંગળા ગામમાં પહોંચ્યા છે. ડુંગળા ગામ છે આપણે, ત્યાંથી નીકળી ગયા છે. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે મોરવાડા. મોરવાડા આપણી ગાડીમાં કાળા ઘોડામાં લખાવવાનું છે પેટ્રોલ હાલમાં. એટલે હાલમાં આપણે જોઈ શકો છો તમે પેટ્રોલ પંપે, મોરવાડા પેટ્રોલ પંપે પહોંચી ગયા છે અને પેટ્રોલ લખાવવાનું આપણે ચાલુ છે. પરલી સાઈડ જવા છે ભાઈ, હા પરલી સાઈડ જવા છે. તો આપણે અહીં પેટ્રોલ લખાઈ જવાનું છે હાલમાં અને પછી નીકળશે.
કેટલાનું નખાવશો?
યા ચલો લખાવું ભાઈ, ત્રણસો લખાઈ દે, બસો લખાઈ દે. ચલો લખાવું.
डेढ़ सौ रुपया देगा।
કેટલા દેગા તો?
डेढ़ सौ रुपया देगा।
ऐसा તો નહીં ચલતા ભાઈ. તો મિત્રો, આજે આપણે મોરવાડા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને હવે આપણે પેટ્રોલ લખાવીને સીધા રોકાવાનું ચાય નથી. આગળ મોરવાડા પાટીઓ આવે છે, પણ આ મોરવાડા પંપ છે. અને વાત કરીએ તો આપણે આ મારો માસી છોકરો છે અને અમે આ ભાણેજ જમાઈ છે, મેં એકવાર કીધું જ છે તમને.
કેમ છો, મજામાં?
અને હવે તો બધી એકદમની શકલ દેખાઈ દે હરખી, એટલે ખબર પડે માણસ કે આ તું હે. તો આ મોરડા પંપ જો આજુબાજુના હશે તો તમે જોયેલા જ હશે, ના જોયો હોય તો જઈને જોઈ આવજો. મોરવાડા પાટીઓ આગળ તમને બતાવી દઈશ હું ખાલી રનિંગમાં. ચમ કે અહીંયા આપણે રોકાવાનું નથી, નાસ્તો બાસ્તો ઘરેથી ખાઈ પીને નીકળ્યા છે, ખાઈ પીને નીકળ્યા છે એટલે આપણે રોકાવાનું થતું નથી, કંઈ ક્યાંય પણ રોકાવાનું નથી. એટલે સીધા હવે સીધા ચડશે આપણે સિક્સ લાઈન ઉપર.
હે
હે ચમડા હમણાં ને લા
હવે
વાળા રસ્તે જવા દે, જેટલા સુધી ભારે તમે
હે ક્યાં પારે?
બાબર બાજુ નહીં જવાનું ભૈયા, જવા દે સીધે સીધું તો તારા હમણાં.
તો અરે
હા, મોરવાડા બાજુ જવા દે.
આ મોરવાડા નહીં,
હા, મોરવાડા આ પંપ આવ્યો તો આગળ પાટીઓ આવશે. તો મિત્રો, આપણે આ ભાણેજ જમાઈ હજી સુધી આપણે મોરવાડા નહીં, મોરવાડા મોરવાડા નહીં જોયેલું, એટલે આપણે એમને મોરવાડા બતાવી દઈએ. અને બીજી વાત કરીએ કે મોરવાડા હજી સુધી પોતે જોયું નહીં.
અમે ભાઈ આ રસ્તે આવેલા ઓટલા
અને તમે જો રહો લાઈન પર જ રહેજો, મોરવાડા પાટી આપણે પહોંચવા આવ્યા છો તો તમને મોરવાડા પાટીઓ પણ તમને હાલમાં બતાવી દઈએ.
ને કોઈ મોરવાડાથી જોતું હોય તો કોમેન્ટ કરજો કે અમે મોરવાડાથી જોયું.
તો તમે કોઈ મોરવાડા બાજુથી કોઈ જોતું હોય તો કોમેન્ટ કરજો. અને આ આવી ગયો આપણે મોરવાડા પાટીઓ. તો આપણે આ રંગેલો મોરવાડા છે, જાઓ દે સીધે સીધું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ મોરવાડા છે. અહીંયાથી આ બાબરવાળો રસ્તો જાય છે અને આપણે આ આ હાઈવે જાય છે સીધો સોઈ ગામ તરફ, સોઈ ગામ જાય છે. અને આપણે પણ ત્યાં નથી જવાનું, આપણે આપણે જવાનું છે ઉત્તરાયણ તરફ. ઉત્તરાયણ તરફથી સીધો આપણે હાઈવે પકડશે થરાદ વાળો, સિક્સ લાઈન ઉપર ચડવાનું છે એના માટે. તો જય માતાજી મિત્રો, આગળ ચાલુ કરાવો. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે સિક્સ લાઈન ઉપર. હવે સીધો આપણે સિક્સ લાઈનથી સીધા થરાદે ઉતરવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયાથી આ સિક્સ લાઈન આવી ગઈ છે. આપણે આ ભાભર હાઈવે રોડ છે, અહીં રાખી દે બાઇક ભાઈ. હવે અહીંથી આપણે જે પાન મસાલાનો ગલ્લો છે અહીંયાથી લઈ લા, જે આપણે ખાવાનું ચાલે એ, કારણ કે સાઠથી સિત્તેર કિલોમીટર સુધીનો કાંઈ દુકાન કે કોઈ રસ્તો નહીં આવવાનો કે નહીં કોઈ પાણીની બોટલ આવવાની. તો મિત્રો, આપણે ફાઇનલી પાણીની બોટલ બીજી લીધી છે ભાઈ. પાણીની બોટલ બતાવી.
તો ભાઈ ચા પાણીની આપણે બોટલ લઈ લીધી છે અને હાલમાં આપણે સિક્સ લાઈન ઉપર ચડવા માટે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા તેલ નાક ટોલ નેક છે અને શું કહેવાય મને નહીં ખબર હો, કોમેન્ટ કરજો, મને નહીં ખબર શું કહેવાય આને.
ચડવા નહીં દેતા વાત આવે. જવા તો દે.
ટોલ નેક્સ કહેવામાં આવે છે. અને આપણે જઈ રહ્યા છીએ હાલમાં
ગેડા જાઉં ગેડા.
થરાદ. થરાદ
એલાઉડ નહીં બાઈક નથી, બાઈક એલાઉડ નહીં.
કેમ અલાઉડ નહીં એવું એમ?
બાઈક જવા દો.
કેમ અલાઉડ નહીં કરતા એમ બાઇક ચાલુમાં?
બાઈક, રિક્ષા, ટ્રેક્ટર એલાઉડ નથી.
હા, એટલે
ચડવા જ નહીં દેવા.
તો તો સોય ગામમાં જે રાડી ઉડે રહી આ આ બાબતે ઉડતી હશે ને?
કેમ કેમ સોઈ
હા, જે સોશિયલ મીડિયા ઉપર ચાલે છે ને કે સિક્સ લાઈન ઉપર વાહનો ચાલવા નથી દેતા.
નથી દેતા ને? એક્ટિવા, નોન બાઈક, બાઈક નહીં ફોર વ્હીલ છે.
યા તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ભાભર. ભાભર પહોંચી ગયા કારણ કે સોય ગામથી આપણે સીધો સિક્સ લાઈન પર ચડવાનો હતો, પણ એમાં એવું થઈ ગયું કે મારા સિક્સ લાઈન વાળા આપણને ચડવા ના દીધા. જે હોઈ ગામ વાળા જે અરજી ઉઠાવીને બેઠા એ રેડી છે. અને આજે પૂનમ છે એટલે તમે જોઈ શકો છો ભાભર પૂરું ખાલી છે.
હનુમાન જય.
અને ભાભરમાં એક સિક્રેટ વાત છે, પણ હું તમને ગયા પોકી બતાવીશ કે શું સિક્રેટ વાત હતી. એટલે આપણે ત્યાં સુધી તો કાંઈ કેવું નહીં. એટલે ભાભર તમે જોઈ શકો છો હાલમાં પૂરેપૂરું ખાલી છે, અહીંયા કે કોઈ કશું નથી, પૂરેપૂરી સિટી ખાલી છે. આવી ગયા આવી ગયા તો સિટી પૂરી ખાલી છે, તમે જોઈ શકો. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો? તો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા દિયોદર ચકરે અને અહીંયા આવીને આ જ્યુસનો ગ્લાસ લીધો છે અને જ્યુસ આપણે પીવાનું ચાલુ, હાલ ઓર્ડર કરી દીધો એટલે જ્યુસ આવી ગયો. અને અમારા ભાણેજ જમે છે અને જ્યુસ ભાવતો નહીં, એમાં એકચ્યુઅલીમાં સાચતો નહીં, એટલે તમે જોઈ શકો છો એ મોબાઈલમાં ઘૂસી પડ્યા છે. અને અને આપણે જ્યુસ પીવાનું ચાલુ છે. તો ચાલો હવે મળીએ સીધા આપણે ગેળા. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગેળા. આજ અત્યારે હાલમાં ગણો ને ત્રણ ત્રણ સાડા ત્રણ વાગી ગયા છે. એક દોઢ વાગે નીકળ્યા હતા પણ સાડા ત્રણ જેવો સમય થઈ ગયો છે, એટલે આપણે ગેળા પહોંચી ગયા. તો આપણે ટ્રાફિક કેવી છે ટ્રાફિક તો બધા ભાગે નથી, તો જઈને જોઈ લઈએ ટ્રાફિક કેવી છે. તો આપણે ગેળા પહોંચી ગયા છે. તો ચલો આપણે ગેળા.
બાઈક અહીં ચક દબાઈ ગયા, ચક સાઈડમાં. અહીં બાઈક દબાવવા હતો, અહીંયા દબાઈ ગયો. આમાં ઉતરવા જઈએ બસ, કાલ જે ચા ઉતરવા જરા હું પા ઉતર હું જાવ જરા.
બ્લોક મારો કે ના મારો?
હે લોક મારો જ માર જરા.
બ્લોક.
ચાલ મિત્રો, આ પ્રસાદી આપણે હનુમાન દાદા માટે ખરીદી રહ્યા છીએ. અમે પણ ખરીદી લીધી છે અને હાલમાં તમે લાઈવ લોકેશન જોઈ શકો છો, જે હાલમાં પણ આટલી ટ્રાફિક છે. લઈ રહ્યા.
હા, લઈ રહ્યા. જય માતાજી.
Jay hanuman દાદા. તો પેલું આપણે ધૂપ નાખી આવશે.
આગળ વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક.
હે, શું કહો? તો પેલા આપણે દર્શન કરી આવા. બ્લોગ બંધ કરું છું હાલમાં ઘડીક. જય માતા, જય દાદાના દર્શન પણ તમે પણ કરી લો. અમારે ઊભા તમે દર્શન કર્યા? કર્યા દર્શન ભાઈ? હાલો,
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો હેલો મિત્રો, ફાઇનલી અમે દર્શન કરીને વળતા વળી ગયા છે. એક કલાક રોકાણા ગેળાની અંદર હનુમાન દાદાના મંદિરે અને હવે વળતા વળી ગયા છે. હવે બીજો બ્લોગ ચાલુ કરશે. હવે થરાદ સિવાય ક્યાંય ઊભો રહેવાનું થતું નથી, એટલે બીજો બ્લોગ આપણે ચાલુ થરાદ ના આવ્યા હોય તો કેમ કેમ તો આનંદ આવે એવું છે. શું કહેવાનું
મજા આવી છે. આપણે ખૂબ દર્શન કર્યા. આપણે આપણે આવ્યા હતા, આનંદ આનંદ હો ગયા આપણે.
અને તો પછી.